હા વીરા, સામે જાવ તારા કા વીરા, નકે કે સારા કામે જતા હોય એવું લાગે છે. બોલો તો ભાઈ, આપણને જેને શા માટે અવરું ભર્યું વાત તો પાત પંગો વીરા.
ભલે મહારાજ. ભલે રબારી ભાઈઓ, આજે તમે અમને અને અમારા મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઉભા વીરા?
ના વીરા પ્રધાન, એ તમને તમારી ઘોડે સવારી જોઈ અવળું ફરી નથી ઊભા. કોઈ ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા હોય વિચારમાં ને વિચારમાં. એ હું ને મારો ભાઈ અવળું ફરી ઊભા છે વીરા, અવળું ફરી ઊભા છે.
અરે રબારી ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે હોવા છતાં આવું જૂઠું શા માટે બોલો વીરા?
હો. હા, તો જા વીરા, એ જઈને તમારા મહારાજને કહો, કદાચ રાયકા ભાઈ સાચું કે તો એને માઠું તો નહીં લાગે ને ભાઈ.
બોલે વીરા. અરે મહારાજા, રબારી ભાઈ સાચું અને સત્ય કહેશે તો આપને જૂઠું તો નહીં લાગે ને મહારાજ?
કે વીરા? હા ભાઈ, રબારીને કહો વીરા, જો સાચું ને સત્ય બોલે ને ભાઈ તો તેમને રાત તરફ ના મળશે. કદાચ જૂઠું બોલે ને વીરા, તેમની ઇષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ, તેમની પાસે સાચું બોલો ભાઈ.
બોલે મહારાજ. અરે રબારી ભાઈઓ, જો સાચું અને સત્ય બોલશો ને તો રાજ તરફથી ઇનામ મળશે, અને કદાચ જો તમે જૂઠું બોલો ને તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે વીરા, કાળિયા ઠાકરના સોગંદ છે.
હો. હા, નકર તો હે ભાઈ, એ આય તો ઠાકરના હમ દીધા, એના હમ ખવાય નહીં.
હો. એ ઠાકરના આમ ખોટા ખવાય નહીં.
એ ઈ તો આપણે હૃદય વાલો.
એ દ્વારકા વાળો તો અમને પ્રાણથી પ્યારો હોય ભાઈ.
તો સાંભળ, એ હમે છે રાજા રજવાડું,
હો. એ મારા વાલા રજવાડું હવને કહેવાય,
એ હાચું તો માટે હાલ રાજા અજમલના ચરણે નમી જાય, હાચું કહી દે, પછી માર મારે તો ભલે ને.
નમી જાય, કહી દઈ, એ ઈનામ આપે તોય ભલે ભાઈ.
હાલ રાજા અજમલના ચરણોમાં રયતના નમન હોય મહારાજ, નમન હોય.
જે થવું ભાઈ. વીરા, એવી તે કઈ વાત છે ભાઈ કે આજે તમને બોલવા માટે મજબૂર બનાવશે ભાઈ?
અરે મહારાજ, હૈયા ઉપર પથ્થર રાખી વાત સાંભળજો. આજ અમે નથી કહેતા, પણ પોકરણ ગઢના ખૂણે ખાંચ કે વાતું થાય કે રાજા અજમલ પાપી પેટે વાંજિયા છે, પેટે વાંજિયા છે, પેટે વાંજિયા. કદાચ વાંજિયાના શુકન લેવા તો આજ મારો ગગલો પણ વાંજિયો રીએ, એ માટે હું ને મારો ભાઈ અવળું ફર્યું વાસી મહારાજ, અવળું ફર્યું વાસી.
અરે ભાઈ, આજે વાત કેવી તમારી જૂઠી છે વીરા. કોણ કહે છે કે પોકરણગઢનો રાજવી અજમલ વાંજે છે ભાઈ? આજે દીકરા નથી પણ જોગમાયાને ઝાંખી પાડે ને ભાઈ. આજે મારા દરબાર ગઢની અંદર ત્રણ ત્રણ દીકરીઓ રમે છે ભાઈ, તો વાંજી અવતાર કેવી રીતે કહેવા ભાઈ?
હા મહારાજ, આપની વાત કેવી સત્ય છે કે જગદંબાને ઝાંખી પાડે એવી એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી તમારા ખોળા ખૂંદે. પણ મહારાજ, કદાચ દીકરીનું અભિમાન હોય તો છોડી દેજો, કારણ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી અને રહેવાના પણ નથી મહારાજ. કદાચ પોકરણ ગઢની અંદર પાડો બોબડો લૂલો લંગડો એ પુત્ર હોય તો તમારા ગયા પછી તમારી રાજગાદી પાડે મહારાજ. નગર એક દિવસ પોકરણ ગઢને મણમણના તાળા લાગે મહારાજ, મણ મણના તાળા લાગે, મણ મણના તાળા લાગે.
હા ભાઈ, વાત કેવી તમારી પણ સત્ય છે ભાઈ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી, મારા પણ રહેવાના નથી ભાઈ. પણ વીરા, અત્યારે મારે જો તમને નવડા સુગંધ થતા હોય ને ભાઈ, તો કાલે સવારે સવડા સુગંધ લઈ તમારા ગગલાના વહુ નાણા કરવા જજો ભાઈ, અને સવારમાં આવી બને ભાઈ ઇનામ પણ લઈ જજો વીરા.
ભલે મહારાજ. તો હાલ ભાઈ, એ રાજાના કેવા પ્રમાણે સવારના સુકન્યા લઈ ગગલાના વહુના આણા તેડવા જાય. એ સુકન્યા લેવા હાયલા રબારી ભાઈ, સુકન્યા લેવા હાયલા રે. એ સુકન્યા લેવા હાયલા રબારી ભાઈ, સુકન્યા લેવા.
તો સરસ મજાની રામદેવજી મહારાજની જીવન ભજવતું જય રામદેવ.